દલુડીએ રમીએ રે. હાર જીત બાજી રમીએ વીરા મારા, હાર જીત બાજી રમીએ રે.
અરે હા ગોવળભાઈ, તમારી સાથે પણ અમારે ગેડી દડાની રમત રમવી છે વીરા.
અરે હા પ્રભુ, અમારી કોઈ ના નથી. જો દડો ભૈરવ ભૂમિ જાય, ભૈરવ ભૂમિ ઉપર જશે તો લેવા કોણ જશે પ્રભુ?
અરે હા વીરા, આજ ભૈરવ ભૂમિમાં જો દડો જાય તો વીરા એ દડો લેવા હું જઈશ.
તો પ્રભુ અમારે મંજૂર છે. ચાલો પ્રભુ, તો આપણે દડો.
બહુ સારું.
હે ચાલો દલુડીએ રમીએ વીરા મારા, ચાલો દલુડીએ રમીએ રે. હે હાર જીત બાજી રમીએ વીરા મારા, હાર જીત બાજી રમીએ રે. હે હારા તો કેરા કેવાશો વીરા મારા, હારા તો હારા કેવાશો રે.
અરે હા, આજ દ્વારકામાં આપેલું આજે અજમલ રાયને વચન. આજ સંધ્યા ટાઈમ છે, ઝરમર ઝરમર મેઘ વરસે છે. તો લાવ ભેરવા બોમ્બ બાજુમાં છે, મારે ગેડી વડે દડો ફટકારું અને ભેરવાની બોમ્બમાં દડો નાખો. આજે રામદેવે દલુડિયો દોટાવ્યો રે, હે જય પડ્યો ભૈર ભૂમિ માય, રામદેવે દલુડિયો દોટાવ્યો રે.
આજે દડુલીઓ લેવા રે નાના બંધુ મારે જાવું રે.
એવા દલુડિયો લેવા રે મોટા બંધુ મારે જાવું રે.
ભેરવો કરે રે ભણકાર, દડુલીઓ લેવા રે નાના બંધુ મારે જાવું રે.
હે ભેરવાને મારી નાખો દાગ, દડુલિયો લેવા રે મોટા બંધુ મારે આવો રે. અરે હા વિરાટ, તમે પણ ગોવાળભાઈ સાથે સાથે આપણા પાદરે મારી રાહ જોજો, હમણાં જ હું દડો લઈને પાછો આવું છું. અરે આહા, સામે કોઈ ધજા દેખાય છે, ધજા છે તો મંદિર હશે ને મંદિર હશે તો પૂજારી હશે, તો લાવ ચકાસ કરી જોઉં મારો દડો ત્યાં છે કે નહીં. અરે ઓ બાબાજી,
અરે કોણ?
અરે બાબાજી, આજ પોકરણગઢના પાદરમાં આજ ગોવાળભાઈ સાથે અમે ગેડી દડાની રમત રમતા હતા બાબાજી, ત્યાંથી મારો દડો આ તરફ આવ્યો છે ગુરુજી.
અરે બાળક, આ દડો આવ્યો જ નથી તારો.
અરે ઓ બાબા બાળીનાથ, ઓ બાબા બાળીનાથ, દલોડો મને આપો રે, દલોડો મને આપો રે, પિતા યજમાનજી ઘરે રાહુ જુએ છે.
ઓમ બચ્ચા બાલુડા, ઓમ બચ્ચા બાલુડા, કેસી તેરા દડો હે, કેસી તેરી ગેડી હે, વનમાં ગોવાળ કરે રાત વે ઓ.
ઓ બાબા બાળીનાથ, ઓ બાબા બાળીનાથ, સોના કેરા દડા હે, રૂપા કેરી ગેડી હે, વનમાં ગોવાળ મારે રાહુ જુએ છે.
ઓમ બચ્ચા બાલુડા, ઓમ બચ્ચા બાલુડા, કેસી તેરા દડા હે, કેસી તેરી ગેડી હે, વનમાં ગોવાળ કરે રાત વે ઓ.
એ ઓ બાબા બાળીનાથ, ઓ બાબા બાળીનાથ, ધરતી મેરી માતા હે, આસમાન મારા પિતા હે, ધર્મ યુ ગર્વ મેં તો જન્મ ધરો જી.
ઓમ બચ્ચા બાલુડા, ઓમ બાલુડા, કે તેરા દલુડા, કેસે તેરા દલુડા, ઘર પે કે વાટો જુએ છે.
અરે હા, આ બાળક બહુ હટ કરી છે, તો લાવ આ સોનાનો દડો આપી દઉં. આ લે બાળક, સોનાનો દડો. અરે બાળક, જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલુ દીજે, મારો ભેરો આવશે અને તને મારી નાખશે અને મને બાળ હત્યાનો પાપ લાગશે.
અરે બાબાજી, જ્યારે હું દડો લગાવતો આવ્યો હતો બાબાજી, ત્યારે ઝરમર ઝરમર વે કરશો તો ગુરુજી બાબાજી, આજની રાત મને અહીંયા રાખો, સવારે હું મારો દડોડો લઈને પાછો ચાલ્યો.
નહીં નહીં બાળક, આટલી રાત રાખું, મારો ભેરવો આવવાનો સમય થઈ ગયો છે, તો હું આટલી રાત તમને કેવી રીતે રાખું બાળક?
એ આજની રાતો રાખો જોગીડા મને, આજની રાતો રાખો રે.
ના ના બાલુડા, તું જે રસ્તે આવ્યો એ ચાલ્યો જા, હમણાં મારો ભેરો તો મને ભસ્મ કરી નાખશે.
એ આજની રાતો રાખો મને આજની રાતો રાખો રે. એ આકાશે વીજળી ચમકી રહી છે, એ ઝરમર વરસે મેઘ બાબાજી, મને આજની રાતો રાખો રે.
અરે ના ના બાલુડા, તું જે રસ્તે આવ્યો ચાલ્યો જા.
એ આજની રાતો રાખો જોગીડા, મને આજની રાતો રાખો રે.
અરે નહીં નહીં બાલુડા, જો મારો ભેરવો આવશે તો તને ભસ્મ કરી નાખશે અને મને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. અરે આહા, આ બાળક એમ નહીં માને તો લાવ આજે આ બાળકને કંટાર નામની ગોદડી ઉઢાડી મારી ઝૂંપડીમાં સંતાડી દઉં. અને મારા ભેરવાનો સમય થયો છે, જો આ બાળકને બહાર ભેરવાનો ભેટો થશે તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. અરે આહા, ઘણા સમયથી મેં મારા ભેરવાને જોયો નથી, તો લાવ આજ મારા ભેરવાને બોલાવું.
બોલો બોલો.
હે આવે ભેરવો, આવે ભેરવો, જાગે જાગે જાય આવે ભેરવો. આવે ભેરવડો, આવે ભેરવડો, જાગે જાગે જાય આવે ભેરવડો. તોફાન કરે ભૈરવ, તોફાન કરે, જાગે જાગે જાય તોફાન કરે. ભૈરવ ભડકા કરે, જાગે જાગે જાય ભડકા કરે. ભૈરવો આવો ભૈરવો, જાગે જાગે જાય આવો ભૈરવો. આવો ભૈરવો આવો ભૈરવો, અડધી રાતે જાય આવો ભૈરવો. ભૈરવો આવો ભૈરવો, જાગે જાડે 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 ઝાડીઓમાં ભડકા કરે, તોફાન કરે ભૈરવ, તોફાન કરે, જાડે જાડે ઝાડીઓમાં તોફાન કરે.
ગુરુજી,
બોલ ભૈરવ.
ઓ ગુરુજી.
ગુરુજી.
અરે હા ભેરવા.
અરે ગુરુજી, મને બોલાવવાનું કારણ?
અરે ભેરવા, ઘણા દિવસથી તને જોયો નતો એટલા માટે તને બોલાયો હતો.
અરે ગુરુજી, મને મનુષ્યની ગંધ આવે છે ગુરુજી.
અરે ભેરવા, મનુષ્યમાં તો હું એક જ છું.
અરે ના ના ગુરુજી, તમે તો મારા ગુરુ છો, તે છતાં અહીંયા કોઈ બીજું માણસ છે, મને મનુષ્યની ગંધ આવે છે ગુરુજી.
અરે હા, આ ભેરવાને રમતે જડાવું જેથી ગયા થાકી રે થાકી જાય તો
ભલે ગુરુજી, તો જોઈ લો આ ભૈરવની તાકાત. અરે ભૈરવા, આકાશમાં કઈ રીતે મળે તો મને દેખાડી બતાવ ભૈરવ. આજ તારું બોડી જોવું છે. આ ભૈરવા, અરે ભૈરવ, તું આકાશમાં ઉડતું પક્ષી કઈ રીતે મારે તો મને દેખાડ ભૈરવ. હા ભૈરવા, તું તારે તાકાત દેખાડ ભૈરવ. જોઈ લો ગુરુજી, આ મારા તાકાતનું પરિણામ. ગુરુજી, હજી કહું છું, મને મનુષ્યની ગંધ આવે છે, મને તમારી ઓરડીમાં જોવા દો ગુરુજી.
ભેરવા, તો તપાસી લે.
ભલે ગુરુજી. ગુરુજી, માણસ રમતા માણસ કહો, માણસ રમતા માણસ કહો. ગુરુજી, અરે ગુરુજી, આ ગોદડીમાં શું રાખ્યું છે ગુરુજી? અરે ગુરુજી, આ ગોદડીમાં શું રાખ્યું છે ગુરુજી? હે ગુરુજી, મારે આ ગોદડી ખેંચવી છે ગુરુજી. ગુરુજી, તમે રસ્તેથી હટી જાઓ ગુરુજી. હે ગોદડી ખેંચે ભેરો, ગોદડી ખેંચે, ગુરુજીનો ભેરવો ગોદડીઓ ખેંચે. હે ગોદડી ખેંચે ભેરો, ગોદડી ખેંચે, ગુરુજીનો ભેરવો ગોદડી ખેંચે. શેરીઓ માયા વેરા બાંધે. ગોદડીઓ ખેંચે ભેરો, ગોદડીઓ ખેંચે, ગુરુજીનો ભેરવો ગોદડીઓ ખેંચે. અરે ગુરુજી, આ ગોદડીનો હાથ કેમ નથી આવતો ગુરુજી? અરે ગુરુ, મને બ્રહ્મ શક્તિ આપો, હું આ ગોદડી ખેંચું. અરે ગુરુજી, હું કોણ ભૈરવ? હે તોફાન કરે ભૈરવ, તોફાન કરે, ગુરુજી નો ભૈરવો તોફાન કરે. હે ગોદડી ખેંચે ભૈરવ, ગોદડિયું ખેંચે, ગુરુજી નો ભૈરવો ગોદડિયું ખેંચે.
ગોદડિયું કે છે ભેરો, ગોદડિયું કે છે, ગુરુજીનો ભેરો ગોદડિયું કે છે.
અરે ગુરુજી, આ કોણ?
બાલક
ભૈરવ સામને આજા.
बालक, मैं तुझे कच्चा खा जाऊंगा।
અરે ગુરુજી, ગુરુજી,
આ બાળક મને બહુ મારો છે, મારો છે, મારો છે, મારો છે.
ગુરુજી, ગુરુજી, કોણ છે? ગુરુજી, હરાવી શકતો નથી. અરે બાળક, તું કોણ છે?
અરે હા ભેરવા, મારા ગુરુ બાબા બાળીનાથ છે.
તો આપણે ભાઈ ગુરુભાઈ કહેવાય તો.
અરે હા ભેરવા, તારી વાત કેવી પણ સત્ય છે ભેરવા. જ્યાં હું તને મારતો નથી, સામેની ગુફામાં ભંડારું છું ભેરવા.
તો મારો એક ટકનું ભોજન?
અરે ભેરવા, ભાદરવા સુદ દસમનો મેળો ભરાય, એનો પ્રસાદ તને મળશે ભેરવા.